ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજે આપણે આવતા વીક માટે સ્ટોક જોવાના છીએ. તો સૌથી પહેલો સ્ટોક છે કે એનએલસી ઇન્ડિયા લિમિટેડ. તો એનએલસી ઇન્ડિયા લિમિટેડમાં તમે જોઈ શકો છો કે અહીંયા સ્ટોક બાવન વીકના એટલે કે ઓલ ટાઈમ હાઈની આસપાસ ટ્રેડિંગ કરી રહ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક પેટર્નની વાત કરીએ તો અહીંયા એક કપ એન્ડ હેન્ડલ પેટર્નનું બી ફોર્મેશન થઈ રહ્યું છે. આ આપણો કપ છે અને એક આ આપણું હેન્ડલ. તો અને અહીંયા એક સારો એવો બેઝ બી બનાવી રહ્યો છે. તો સ્ટોક જ્યારે બી આ ઝોન એટલે કે ત્રણસો ત્રણસો ઉપર જો ટ્રેડ કરવાની શરૂઆત કરે અને કે ડેલી કેન્ડલ ક્લોઝ આવે તો એક આપણને સારો એવો ટાર્ગેટ મળી શકે છે કે આપણને ત્યાં દસથી પંદર ટકાનું એક અપસાઇડનું મોમેન્ટમ જોવા મળી શકે છે. હવે બીજા સ્ટોકની વાત કરીએ તો બીજો સ્ટોક છે ટીસીઆઈ એક્સપ્રેસ. તો ટીસીઆઈ એક્સપ્રેસમાં તમે જોઈ શકો છો કે વીકલી ટાઈમ ફ્રેમમાં થોડા શિફ્ટ થઈએ તો અહીંયા સ્ટોક જે લેવલથી લાસ્ટ ટાઈમ બ્રેકઆઉટ આવ્યું હતું, એટલે કે જે વોલ્યુમ એટલે કે અહીંયા જે બ્રેકઆઉટ આવ્યું હતું તે બ્રેકઆઉટના આસપાસ ટ્રેડિંગ કરી રહ્યો હતો અને અહીંયા એક બેઝ બનાવી રહ્યો છે હાલની તારીખમાં જોવા જઈએ તો. અને એક અહીંયાથી એક ટ્રેન્ડ લાઇન જો આપણે દોરીએ તો એક ટ્રેન્ડ લાઇનનું વારંવાર રેઝિસ્ટન્સ લઈ ચૂક્યો છે. તમે જોઈ શકો છો કે અહીંયા ટ્રેન્ડ લાઇન વારંવાર રિજેક્ટ કરી રહી છે આ ઝોન ઉપર. જો સ્ટોક અંદર અગિયારસો પચાસ ઉપર જો ટ્રેડિંગ કરવાની શરૂઆત કરે તો એક નાના સ્ટોપલોસ સાથે તમે બાય કરી શકો છો. અને જો ટાર્ગેટની વાત કરીએ તો પહેલો ટાર્ગેટ આપણે બાર સિત્તેર આસપાસ અને જો બીજા ટાર્ગેટની વાત કરીએ તો આપણને ચૌદ પચાસ આસપાસ આપણને ટાર્ગેટ મળી શકે છે. જો બોટમ પિક જે કરવા માગતા હોય એમના માટે આ બેસ્ટ સ્ટોક છે ટીસીઆઈ એક્સપ્રેસ. કંપની બી સારી એવી છે, ફંડામેન્ટલ બી સારા એવા છે. અને થર્ડ સ્ટોકની વાત કરીએ તો ચંબલ ફર્ટિલાઇઝર. ચંબલ ફર્ટિલાઇઝરની વાત કરીએ આપણે તો વીકલી ટાઈમ ફ્રેમમાં જોઈ લઈશું, કંઈ વાંધો નહીં. તો એક પોલ એન્ડ ફ્લેગ પેટર્નનું જે સ્ટ્રક્ચર બનાવી રહ્યો છે, તો અહીંયા જો એક પાંચસો પાંત્રીસ આસપાસ જો ટ્રેડિંગ કરવાની શરૂઆત કરીએ તો હજુ બી એક અપસાઇડનું મોમેન્ટમ આપણને મળી શકે છે. તો કન્ટિન્યુએશન પેટર્નમાં અહીંયા જે બ્રેકઆઉટ થયું હતું ત્યાં જ કન્સોલિડેશન કરી રહ્યો છે. તો ચંબલ ફર્ટિલાઇઝરમાં એક અપસાઇડનું આપણને મોમેન્ટ જોવા મળી શકે છે. તો આ સ્ટોકને બી આપણે ટ્રેક કરી શકીએ છીએ. તો સેક્ટરની વાત કરીએ તો હાલ તમે જોશો કે શુગર સેક્ટર હાલ ફોકસમાં છે. તો શુગર સેક્ટરમાં આપણે બે સ્ટોક પસંદ કર્યા છે, એક છે રેણુકા સુગર અને એક છે ઉત્તમ સુગર. તો રેણુકા સુગરની આપણે વાત કરીએ તો અહીંયા વોલ્યુમ તમે જોઈ શકો છો કે વોલ્યુમ સારું એવું આવી રહ્યું છે. અને જો સ્ટોકની વાત કરીએ તો સ્ટોક બી એક અપસાઇડનું મોમેન્ટમ માટે તૈયાર થઈ રહ્યો છે. તો અહીંયા જો એક સ્ટોક ચોપન ઉપર આસપાસ જો ટ્રેડિંગ કરતો જોવા મળે તો પહેલો ટાર્ગેટ આપણને સત્તાવન અને બીજો ટાર્ગેટ આપણને ચોસઠ આસપાસનો જોવા મળી શકે છે. બ્રેકઆઉટ આવી શકે છે. તો પ્રીવિયસ જે હાઈ હતો એ ત્યાં ટચ કરવા જઈશ એટલે મિનિમમ સિક્સટી ફોર આસપાસ આપણને જોવા મળી શકે છે. સેમ સ્ટોક સેક્ટરમાંથી ઉત્તમ સુગર, તો ઉત્તમ સુગર બી એક ડબલ્યુ પેટર્ન બનાવી રહ્યો છે. એ અને એક બોટમ બનાવીને ઉપરની સાઈડ જઈ રહ્યો છે. તો ઉત્તમ સુગર ત્રણસો પંચોતેર ઉપર જો ક્લોઝિંગ કરવામાં તો એક આપણને એક ચારસો સાત આસપાસનું ટાર્ગેટ આપણને મળી શકે છે અને બીજું ટાર્ગેટ આપણને ચારસો ચાલીસ આસપાસ એ બી મળી શકે છે. તો ઉત્તમ સુગર બી આપણે ધ્યાન રાખશું. હવે એફએનઓના સ્ટોકની વાત કરીએ તો એફએનઓના લાસ્ટ વીક બી આપણે આપ્યો હતો કમિન્સ ઇન્ડિયા. તો લાસ્ટ વીકમાં શું થયું કે સ્ટોક ઉપર આવ્યો, પણ ત્યાંથી જ રિજેક્શન લાઈન ફરીથી નીચે આવ્યો, ફરીથી એક સારા એવા ઝોન ઉપર જ ટ્રેડ કરી રહ્યો છે. જો આ વખતે ઓગણચાલીસો રૂપિયા ઉપર જો ટ્રેડ કરવાની શરૂઆત કરી તો આપણે ઓગણચાલીસોનો કોલ, ચાર હજારનો કોલ આપણે બાય કરી શકીએ છીએ. તો જેનો પહેલો ટાર્ગેટ જે ચાર હજાર આસપાસ આવી શકે છે. તો કમિન્સ ઇન્ડિયા ઉપર એફએનઓ સ્ટોકમાં આપણે ધ્યાન રાખી શકીએ છીએ. બીજા સ્ટોકની વાત કરીએ તો રિલાયન્સ. રિલાયન્સ ઘણા ટાઈમથી અહીંયા એક ઝોનમાં છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક હેડ એન્ડ શોલ્ડર બી કહી શકીએ યા ડબલ્યુ પેટર્ન બી કહી શકીએ, તેનું અહીંયા ફોર્મેશન થઈ રહ્યું છે. અને વોલ્યુમની વાત કરીએ તો વોલ્યુમ બી સારું આવી રહ્યું છે અને જે એક ગેપ અહીંયા જે એક ગેપ પેન્ડિંગ છે એ બી ગેપ ફિલ કરવા આવી શકે છે. તો અહીંયા બાય જો અહીંયા હાઈ તોડે તો એક એકત્રીસ જીરો સાત સુધીનો એકત્રીસોનો ટાર્ગેટ આવી શકે છે. તો રિલાયન્સમાં બી આપણે ધ્યાન રાખી શકીએ છીએ. તો આ હતા આ વીકના આવતા વીક માટે સ્ટોક. જો તમને ચેનલ ગમી હોય અને જો એનાલિસિસ ગમ્યું હોય તો ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરો, જેથી તમને વીડિયો મળી રહે. Thank you મિત્રો.